હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને અને Priya's Cookingમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજે આપણે બનાવવાના છીએ ટિંડોરા મરચાંનો સંભારો, જેને અલગ અલગ વિસ્તારોમાં અલગ અલગ નામે ઓળખતા હોય છે. આને ઘણા લોકો ટિંડોરા, ઘોલા, કુંદરુ, ટિંડોરી જેવા નામે ઓળખે છે. તો તમે મારો વિડીયો કયા ગામ કે શહેરમાંથી જુઓ છો અને તમારી બાજુ આને કયા નામે ઓળખે છે કમેન્ટ ચોક્કસ કરજો, જેથી મને પણ નવું નામ વિશે જાણકારી મળે. શાક બનાવવા માટે તો અનેક શાકભાજી છે અને જમવા માટે અથાણા છે એ સંભારામાં કે અથાણામાં લિમિટેડ વસ્તુ હોય છે. તો આપણે ટિંડોરાને શાક બનાવીને ખાવા કરતાં સંભારો તરીકે ઉપયોગ કરીએ તો એના અનેક ફાયદા છે. જો કે ટિંડોરા છે એ કાચા જ ખાઈએ તો વાત જ શું, ટિંડોરામાંથી B1 B2 vitamin મળે છે, એમાંથી શરીરમાં બધા જ પ્રકારના પોષક તત્વો મળી જાય છે અને ડાયાબિટીસના દર્દીને તો વધારે પ્રમાણમાં ટિંડોળા જ ખાવા જોઈએ, ડૉક્ટર પણ વધારે સલાહ કરે છે. તો સંભારા માટે ટિંડોરાને આપણે લાંબી એકમાંથી 4 ચીર આ રીતે કરી અને સમારીને તૈયાર કરી લીધેલા છે. ત્યારબાદ 2 નંગ મેં મરચાં લીધેલા છે, જેને 4 ચીર કરી અને મરચાંમાંથી 2 ભાગ કરી અને એ રીતે સમારી અને તૈયાર કરી લીધેલા છે. એટલે આપણા ટિંડોરા અને મરચાં સુધારી અને આ રીતે તૈયાર થઈ જશે. હવે મેં અહીંયા 3 ચમચી જેટલું ઓઇલ લીધેલું છે. ત્યારબાદ એમાં છે 1 ચમચી જેટલી રાઈ ઉમેરી અને રાઈ ફૂટી જાય એટલે એમાં 1 ચમચી જેટલું જીરું ઉમેરી દઈશું. ત્યારબાદ એમાં જ સૌથી પહેલાં મરચાં ઉમેરવાના છે, એટલે તેલમાં છે એ મરચાં એકદમ તતડી અને સરસ મજાના થઈ જશે. ત્યારબાદ આપણે એમાં સમારેલા જે ટિંડોરા છે એ ઉમેરી અને અડધી ચમચી હળદર અને સ્વાદ પ્રમાણે છે એ નમક ઉમેરી અને એને સરખી રીતે મિક્સ કરી અને 2 મિનિટ માટે સરખી રીતે સાંતળવા દેશું. ટિંડોરા ખાવા દરેક વ્યક્તિ માટે ફાયદાકારક છે. ટિંડોરામાંથી આયરન અને ફાઇબર છે એ ભરપૂર પ્રમાણમાં મળે છે અને બ્લડ શુગરને કંટ્રોલમાં લાવે છે. આયુર્વેદિક દવા તરીકે પણ ટિંડોરાનો છે એ ઉપયોગ થતો આપણને જોવા મળતો હોય છે. તો હવે આજ પછી ટિંડોરાને જ્યારે સિઝન હોય ત્યારે કેમ ન ખાઈએ? ત્યારબાદ મેં અહીંયા છે એ થાળી ઢાંકી અને 2 મિનિટ માટે છે એ એને સાંતળવા માટે રાખી દીધેલો હતો. તો આપણો સંભારો છે એ સરસ મજાનો પાકી અને તૈયાર થઈ ગયેલો છે. તો આ રીતે ટિંડોરા પણ સરસ પાકી ગયેલા છે. ટિંડોળાનો સંભારો સાદો અને સિમ્પલ, પરંતુ જમવામાં એટલો જ સ્વાદિષ્ટ લાગે છે. તો તમે એકવાર ચોક્કસ બનાવો, જે માત્ર 2થી 3 મિનિટમાં બની અને તૈયાર થઈ જશે. તો તમને ટિંડોળાના સંભારાની રેસીપી કેવી લાગી? તો વિડીયો જોઈ લીધો હોય તો એક લાઇક ચોક્કસ આપી દેજો અને તમે મારા વિડીયો પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને હા, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરને પણ શેર કરો, જેથી એ પણ નવી રેસીપીથી પરિચિત બને. અને જો તમે મારા વિડીયો પર નવા હોય ને તો બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી મારા આવા જ દરેક નવા વિડીયોની નોટિફિકેશન તુરંત તમને મળતી રહે. ધન્યવાદ. Thank you for watching.